વિષય હિન્દી, સેમેસ્ટર 2. સેમેસ્ટર 2માં નથી શરૂ થશે. આપણે પહેલાં સેમેસ્ટરમાં કથી ધ સુધી જોયું હતું. હવે નથી આગળ આપણે આ સેમેસ્ટરમાં શીખીશું. એમાં ન, નલકા ન. પ્રશ્ન પહેલો, પઢો ઓર લીખો, વાંચો અને લખો. નીચે નલકા ન આપ્યું છે. પછી સામે શબ્દ આપ્યો છે ન લ, એની નીચે ફરીથી નલ શબ્દ આપ્યો છે. એમાં ન ટપકા કરીને આપ્યો છે, જોડીને લખવાનો છે. નલ એટલે નળ. પ્રશ્ન નંબર 2, ન ઢૂંઢકર ઉસ પર રાઉન્ડ બનાવો. ન શોધીને તેના ઉપર રાઉન્ડ બનાવો. ન આપ્યો છે, નીચે અક્ષર આપ્યા છે, એમાં જ્યાં ન આવતો હોય ત્યાં તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પેલું છે ન, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પછી છે બ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. દ, તો તેની ઉપર પણ રાઉન્ડ બનાવવાનું નથી. ન, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ચ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ભ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ન, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ય, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. છ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ન, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ત, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. હ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ન, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. મ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. પ્રશ્ન 3, પઢો એટલે વાંચો. નીચે ન આપ્યો છે એ વાંચવાનો છે. રંગ ભરો, નીચે ન આપ્યો છે તેમાં રંગ પૂરવાનો છે. બિંદુઓ કો મિલાવો, ટપકા જોડો. એમાં 1, 2, 3 કરીને આપ્યું છે અને ટપકા કરીને ન આપ્યો છે, જોડીને નંબર પ્રમાણે લખવાનું છે. પ્રશ્ન નંબર 4, પઢો ઓર લીખો, વાંચો અને લખો. એમાં ન આપ્યો છે એ વાંચવાનો છે અને લખવાનો છે, એટલે બોલતો જવાનો છે. પહેલાં ટપકા કરીને આપ્યો છે એ જોડવાનો છે અને પછી ખાલી જગ્યા આપી છે એમાં ન લખવાનો છે. પછી પ્રશ્ન નંબર 5, ન કો ન સે શરૂ હોને વાલે ચિત્ર સે જોડો. નને નથી શરૂ થતા ચિત્ર સાથે જોડો. નીચે જોડકા આપ્યા છે, તેમાં ચિત્ર આપ્યા છે અને તેના નામ લખ્યા છે. જે ચિત્ર નથી શરૂ નામ થતું હોય તેની સાથે જોડવાનું છે. વચ્ચે ન આપ્યો છે એની સાથે. પેલું છે ધજા, તો એ ધથી શરૂ થયો તો તેને જોડવાનું નથી. પછી છે ન ગાડા, એ નથી શરૂ થયો તેની ન સાથે જોડવાનું છે. છે દરજી, તો એ દથી શરૂ થયો તો તેને જોડવાનું નથી. છે નકશા, તો એ નથી શરૂ થયો તો તેને ન સાથે જોડવાનું છે. છે તરાજુ, તો એ તથી શરૂ થયો તો તેને જોડવાનું નથી. પછી છે ન થ, એ નથી શરૂ થયો તેને ન સાથે જોડી દેવાનું છે. ન ખ, એ પણ નથી શરૂ થયો તો તેને પણ ન સાથે જોડી દેવાનું છે. પ્રશ્ન નંબર 6, ન કે નીચે રેખા ખીચો, નની નીચે લીટી કરો. નીચે શબ્દ આપ્યા છે, શબ્દમાં જ્યાં ન આવતો હોય ત્યાં નની નીચે લીટી બનાવવાની છે, દોરવાની છે. ધ ન, એમાં ન નીચે લીટી કરવાની છે. મકાન, એમાં પણ ન નીચે લીટી કરવાની છે. નદી, એમાં પણ ન નીચે લીટી કરવાની છે. નગર, એમાં પણ ન નીચે લીટી કરવાની છે. નકશા, તો એમાં પણ ન નીચે લીટી કરવાની છે. માન, એમાં પણ ન નીચે લીટી કરવાની છે.
પ્રશ્ન નંબર 7, ન સે અલગ વર્ણ પર ચોકડી કરો. નથી જુદા પડતા અક્ષર ઉપર ચોકડી કરો. નીચે કેટલાક અક્ષર આપ્યા છે, એમાં ન ઉપર ચોકડી કરવાની નથી, બાકીના બધા ઉપર ચોકડી કરવાની છે. શરૂઆતમાં છે ન, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. પછી છે વ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. પછી છે ર, તો તેની ઉપર પણ ચોકડી કરવાની છે. છે ન, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. પછી છે ભ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. મ, તો તેની ઉપર પણ ચોકડી કરવાની છે. ન, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. ગ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. સ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ન, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. ફરીથી આવ્યો ન, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. છે ખ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ઘ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. પછી છે ન, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. ગ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. પ્રશ્ન નંબર 8, પઢો ઓર લીખો. વાંચો અને લખો. નીચે ચિત્ર આપ્યા છે અને એની નીચે નામ આપ્યા છે, એ વાંચતા જવાના છે અને લખતા જવાના છે. ખાલી જગ્યા પૂરવાની છે. પેલું છે ન ગાડા, એની નીચે નગાડા શબ્દ આપ્યો છે, એમાં ન ટપકા કરીને આપ્યો છે, એ લખવાનો છે. અને એની નીચે નગાડા શબ્દ આપ્યો છે, એમાં ખાલી જગ્યામાં ન લખીને શબ્દ પૂરો કરવાનો છે. પછી છે ન ખ, એમાં પણ એ રીતે જ આપ્યું છે, નીચે ટપકા કરીને ન આપ્યો છે, નખ શબ્દમાં એ ન લખવાનો છે અને નીચે ખાલી ન બનાવવાનો છે, ખાલી જગ્યામાં લખવાનો છે. પછી છે ન થ, એમાં પણ નીચે ન ટપકા કરીને આપ્યો છે, એ જોડવાનો છે અને પછી નીચે ખાલી જગ્યામાં ન લખવાનો છે. છે ન ટ, એમાં પણ એ રીતે જ નીચે ટપકા કરીને ન આપ્યો છે, એ જોડવાનો છે અને ખાલી જગ્યામાં ન લખીને નટ શબ્દ પૂરો કરવાનો છે. પ્રશ્ન નંબર 9, શબ્દ મેં સે ન ઢૂંઢકર ઉસ પર રાઉન્ડ બનાવો. શબ્દોમાંથી ન શોધીને તેના ઉપર રાઉન્ડ બનાવો. નીચે શબ્દ આપ્યા છે અને તેમાં જ્યાં ન આવતો હોય તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ઉદાહરણ આપ્યું છે નૈયા, એમાં ન ઉપર રાઉન્ડ બનાવ્યું છે, એ રીતે કરવાનું છે. છે નટખટ, એમાં ન ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પછી છે મિલન, એમાં પણ ન ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પાવન, એમાં પણ ન ઉપર રાઉન્ડ બનાવવાનું છે.